નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં અને આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વિશેષ વાત કરવી છે વિશ્વ શ્રવણ દિવસ એટલે કે વર્લ્ડ હિયરિંગ દિવસ. વર્લ્ડ હિયરિંગ દિવસ એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે અત્યારે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે કે બહેરાશની સમસ્યા ખૂબ જ વધી રહી છે. તે વૃદ્ધોમાં પહેલાં હતી કે સમય જાય તેમ તેમ જે વૃદ્ધો છે તેમને બહેરાશની સમસ્યા જોવા મળતી હોય, એટલે કે સાંભળવાનું જે છે તે ઓછું થતું હોય છે, પરંતુ હવે આ સમસ્યા ક્યાંક ને ક્યાંક બાળકોમાં વધી રહી છે. બાળકોમાં, યુવાનોમાં એટલા માટે કારણ કે અત્યારના બાળકોની, યુવાનોની વાત કરીએ તો મોટા ભાગે તે કાનમાં ઇયરફોન હોય કે પછી કોઈ પણ પ્રકારનું જે સંગીતના ઉપકરણ હોય છે, એટલે કે ગીતો સાંભળવાના ઉપકરણ હોય છે કે ગમે તે હોય કે તે ઉપકરણોનો વધુ પડતો ઉપયોગ કરે છે. અને જ્યારે એ ઉપયોગ કરે તે તો ઠીક છે, પરંતુ તે ઉપયોગનો જ્યારે વધુ પડતો ઉપયોગ કરવામાં આવે અને તેનું જે સાંભળવાની જે ક્ષમતા હોય છે કે જેનો જે વોલ્યુમ હોય છે તે ફાસ્ટ રાખીને સાંભળતા હોય છે. આ બધા પ્રકારને કારણે, આ બધા ગુણોને કારણે લોકોમાં અને બાળકોમાં ખાસ કરીને બહેરાશની સંખ્યા વધી રહી છે. WHO દ્વારા એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો. WHO દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બે હજાર પચાસ સુધીમાં એ દિવસ દૂર નથી કે જ્યારે બે હજાર પચાસ સુધીમાં દેશના સો કરોડથી વધુ લોકો બહેરાશની સમસ્યાથી પીડાતા હોય. આ જે રિપોર્ટ છે તેના ઉપરથી સૌએ ધ્યાન દેવું જોઈએ કે આ રિપોર્ટ કેટલો ખતરનાક કહી શકાય એ તમામ લોકો માટે, ના ફક્ત વૃદ્ધો માટે પરંતુ તમામ વયના લોકો માટે કે જે સતત જે ઉપકરણો છે, ઇલેક્ટ્રિક ઉપકરણો કે જે સતત કાનમાં રાખ્યા કરે છે. ઘણા લોકોને એવી કુટેવ હોય છે કે રાત્રે સૂતી વખતે પણ ઇયરફોન હોય કે હેડફોન હોય તે પહેરીને સૂઈ જાય છે. હવે આ કેટલું ગંભીરજનક બાબત કહી શકાય કે જ્યારે બાળકોમાં આ પ્રકારની સમસ્યા હવે વધી રહી છે. સિવિલની વાત કરીએ તો અમદાવાદના સિવિલમાં દરરોજ એ કહી શકાય કે કેસો વધી રહ્યા છે, એટલે મહિને એકસો અઠ્ઠાવનથી વધુ કેસો આવ્યા છે. આ ફક્ત આંકડો સિવિલનો છે, એવી ઘણી હોસ્પિટલ હશે, ઘણી પ્રાઇવેટ હોસ્પિટલ હશે કે જ્યાં આગળ આ પ્રકારના આંકડા વધતા હોય છે. તો આજે આપણે વિશેષ વાત કરીશું કે આ જે દિવસ છે આજનો તેનું મહત્વ સમજીશું, સાથે લોકોમાં જાગૃતિ આવે તેના વિશે પણ વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે રુચિ શાહ કે જે ઓડિયોલોજિસ્ટ છે અને સાથે તેઓ સેક્રેટરી પણ છે ગુજરાત ઓડિયોલોજિસ્ટ એસોસિએશનના. રુચિજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
રુચિજી, આપણે અત્યારે જોઈએ તો બહેરાશની સમસ્યા આપણે પહેલા જોતા હતા કે વૃદ્ધોમાં વધતી, કારણ કે વૃદ્ધોનો જેમ જેમ વય આગળ વધે તેમ તેમ તેમને આ પ્રકારે સાંભળવાનું ઓછું થઈ જાય અને ઘણા બધા કારણો જવાબદાર હતા. પરંતુ હવે આ સમસ્યા સામાન્ય થઈ ગઈ તેમ લાગે, કારણ કે બાળકોમાં પણ હવે આ સમસ્યા જોવા મળે છે. સૌપ્રથમ તો આજે જ્યારે આપણે આ મહત્વની ચર્ચા કરી રહ્યા છે, વિશ્વ હિયરિંગ દિવસ એટલે કે વર્લ્ડ હિયરિંગ દિવસ છે આજે, ત્યારે તેના ઉપર શું કહેશો આપ?
આજે વિશ્વ હિયરિંગ દિવસ છે, એના માટે આપણે એક કહીશ કે હવે તમે જેમ જણાવ્યું કે સૌથી પહેલા વર્ષો પહેલા એવું હતું કે ફક્ત વૃદ્ધોમાં જ વધારે બહેરાશ જોવા મળતી હતી અને નાના બાળકો કે યંગ લોકોમાં બહેરાશ ઓછી જોવા મળતી હતી. પણ હવે એ બી વધારે થયું છે, એના ઘણા બધા કારણો છે. એ કારણો આપણે જો સમજીએ અને એની પર કામ કરીએ તો એ બહેરાશને ઓછી કરી શકાય. તદ્દન નિવારી તો ના શકાય પણ ઓછી કરી શકાય. તો એ બધા માટે જરાક થોડાક આપણે પ્રિકોશન લેવા જોઈએ, આપણે લઈ શકીએ તો સારું.
બિલકુલ, અને પ્રિકોશન્સ લેવા જોઈએ અને અત્યારે પણ ક્યાંક ને ક્યાંક એમ જોઈએ લાગે કે લોકોમાં જાગૃતિનો અભાવ છે, બહેરાશની સમસ્યા વધી રહી છે, આંકડાઓ સામે આવતા હોય છે અને તેમ છતાં પણ લોકોમાં અત્યારે જાગૃતિનો અભાવ તેમ આપને લાગે?
જાગૃતિનો અભાવ તો નથી અત્યારના, કેમ કે બધા લોકો ઇન્ટરનેટ વાપરતા હોય છે અને બધા પાસે જ્ઞાન તો ઘણું બધું હોય છે, એટલે જાગૃતિનો અભાવ નથી, પણ લોકો જાણવા છતાં પણ એ કરી નથી શકતા એ વસ્તુ વધારે ખતરનાક છે.
જી બિલકુલ. રુચિજી, એક ઓડિયોલોજીસ્ટ તરીકે તમારું શું માનવું છે, કઈ રીતે કાર્ય કરવામાં આવે છે જ્યારે કોઈ પણ પ્રકારની સમસ્યા લઈને તમારી પાસે આવતું હોય છે ત્યારે?
અમારી પાસે છે ને ઘણી બધી બધી જ ઉંમરના પેશન્ટ્સ આવતા હોય છે. એમાં નાના બાળકોથી માંડીને નેવું વર્ષ, પંચાણું વર્ષની ઉંમરના પણ બાળક બધા પેશન્ટ્સ આવતા હોય છે. હવે એમાં દરેકના જુદા જુદા કારણો હોય છે બહેરાશ આવવાના. હવે નાના બાળકોમાં સૌપ્રથમ આપણે જોવા જઈએ બહેરાશ આવવાનું કારણ, તો સૌપ્રથમ એવું હોય છે કે ઘણા લોકોને જન્મજાત પ્રોબ્લેમ હોય છે. એ એ ચાર વર્ષ પાંચ વર્ષના થાય ત્યાં સુધી પણ ઘણી વખત પેરેન્ટ્સને ખ્યાલ નથી આવતો, કે કે અથવા તો ખ્યાલ આવતો હોય તો એ લોકો સ્વીકારી નથી શકતા કે ના, મારા બાળકને આવું હોઈ શકે. એટલે એમ કરતા કરતા એ લોકો બતાવવા પણ નથી આવતા અને ડોક્ટરને પૂછે પણ નહીં, બતાવે પણ નહીં, અને એના માટે કોઈ ટ્રીટમેન્ટ ના લેતા હોય ને એમને એમ સારું થઈ જશે, આજુબાજુ વાળા જે કંઈ બી કે કે કઈ બી દોરા ધાગા કરીને બી એમ કે એ તો સારો થઈ જશે, અમારો છોકરો બે વર્ષે બોલતો થયો હતો, એ ના સાંભળતો હોય તો ધીરે ધીરે મોટો થશે એટલે થઈ જશે, એવી બધી માન્યતા હોય છે.
હમ.
અને એમ કરી કરીને એ લોકો એની ઉંમર વધી જાય ને પછી તો પણ રિઝલ્ટ ના આવે તો અમારી પાસે આવતા હોય છે. બીજું કારણ એ હોય છે કે લાઉડ નોઈઝ સાંભળવાનું, કે અત્યારે હેડફોન્સના ઉપયોગ બહુ જ વધી ગયા છે.
હમ.
કેમ કે નાના બાળકો સમજો, મોટા સમજો કે યંગ લોકો સમજો, ફોન પર વાત કરવા માટે, મ્યુઝિક સાંભળવા માટે ને youtube જોવા માટે, બધા માટે હેડફોન્સ વાપરતા હોય છે.
જી.
એ ખૂબ જ ખતરનાક છે. કેમ કે હેડફોન્સથી શું થાય છે કે ડાયરેક્ટ અવાજ તમારા કાનના પડદા પર જાય છે અને એ ખૂબ જ પ્રેશર ઉત્પન્ન કરે છે અને એનાથી બહેરાશ આવવાની શક્યતા ખૂબ વધી જાય છે.
જી બિલકુલ. રુચિજી, કયા ડેસિબલ પર સાંભળવાથી જે આ પ્રકારની બહેરાશની સમસ્યા છે તે ના આવે અને ખાસ કરીને ઇયરબડ અને ઇયરફોનથી જે સાંભળતા હોય છે જ્યારે લોકો, ત્યારે કયા ડેસિબલ પર સાંભળવું જોઈએ?
એકચ્યુઅલી તો હિયર જે હેડફોન્સ આવે છે એ બહુ વાપરવા જ ના જોઈએ એકચ્યુઅલી તો. પણ જો બી તેમ છતાં તમારે વાપરવા હોય તો મેક્સિમમ દિવસનો વીસ મિનિટથી ત્રીસ મિનિટ વાપરવા જોઈએ.
હમ
અને એમાં બી ડેસિબલ તમે કહો તો સિક્સટી ડેસિબલ એ મેક્સિમમ અવાજ હોવો જોઈએ, એનાથી વધારે તમે ના સાંભળી શકો. એનાથી વધારે જો રેગ્યુલર વાપરવામાં આવે તો તે બહેરાશની સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે.
હમ અને જે લોકો રુચિજી રાત્રે પણ આવી રીતે ઇયરફોન ને હેડફોનનો ઉપયોગ કરીને સૂઈ જતા હોય છે, એટલે કે આખી રાત તેમના કાનમાં આ પ્રકારના ઇલેક્ટ્રિક ઉપકરણો રહે, એ કેટલી ગંભીર બાબત કહી શકે, કેટલું નુકસાન પહોંચાડી શકે છે?
એ મેં તમને કીધું એ કે એ જે રાત્રે આખી રાત કેટલા બધા કલાક સુધી તમે કાનમાં એટલું બધું પ્રેશરથી, એટલા બધા લાઉડ અવાજથી તમે કાનમાં અવાજ સાંભળો તો ડેફિનેટલી કાનને બહેરાશ આવે. એની સાથે સાથે ફંગસ થવાના બી બહુ જ એ પોસિબિલિટીઝ વધી જાય છે, કેમ કે કાન તમારો પેક રહે અને પરસેવો થાય અને ઇન્ફેક્શન થયા કરે, એ બધા બી પોસિબિલિટી વધારે હોય છે.
હમ રુચિજી, એવું લાગે કે બહેરાશની સમસ્યાને કારણે બાળકોમાં જે અત્યારે સમસ્યા જોવા મળે છે બહેરાશની, તેને કારણે તેમનો વિકાસ, કારણ કે બાળપણથી જો આ પ્રકારની સમસ્યા તેમને હોય તો તેમનો વિકાસ પણ રૂંધાઈ જાય છે એની જોડે જોડે.
વિકાસમાં તો બહુ જ મોટો અસર પડે, કેમ કે સંભળાય ઓછું તો તમારું બોલવાનું ઓછું થાય, તમારી સમજણ શક્તિ ઓછી થાય, સ્કૂલમાં પરફોર્મન્સ ઘટી જાય, એ બધા પર તો બહુ જ બધો ફરક પડતો હોય છે. એટલે બાળપણની બહેરાશને તો બિલકુલ અવગણવી ના જોઈએ. અને પેરેન્ટ્સે તરત જ કઈ બી તમને લાગે કે ભાઈ બાળક તરત અવાજને રિસ્પોન્ડ નથી કરતું કે બે વાર મોટેથી બોલાવીએ પછી જ જવાબ આપે છે, એવું કઈ બી હોય તો તુરંત જ એમણે સંપર્ક કરવો જોઈએ ઈએનટી સર્જન અથવા ઓડિયોલોજિસ્ટનો.
બિલકુલ. અને તમારા દ્વારા કઈ રીતે કાર્ય કરવામાં આવતું હોય છે? અને ખાસ હવે આપણે જો વાત કરીએ તો ઉપકરણોની ખાસ વાત કરીએ તો એ ઉપકરણો એવા કયા હોય છે કે જેને થકી જો કોઈને બહેરાશની સમસ્યા છે તો તેના થકી તે સમસ્યાનું નિરાકરણ લાવી શકાય?
મારી પાસે એવા ઝીરો ટુ ફાઈવ યર્સ સુધીના બાળકોના ઉપકરણો હોય છે કે એ ઉપકરણો દ્વારા બાળકને બહેરાશ છે કે નહીં એ જાણી શકાય. અને પાંચ વર્ષથી લઈ અને મોટી ઉંમરના સુધીના ઉપકરણો જુદા હોય છે. એટલે ઝીરોથી પાંચ વર્ષની ઉંમરના બાળકો માટે બેરા અને ઓઈ નામના ટેસ્ટિંગ થતા હોય છે કે જેમાં બાળકને પોતાને જવાબ ના આપવાનો હોય એ અને એ જાતે ઓટોમેટિક જ ટેસ્ટ થતા હોય છે.
હમ
અને એમાં આપણે જાણી શકીએ કે બાળકને બહેરાશ છે તો કેટલી છે અને કયા કારણસર છે. અને પાંચ વર્ષથી ઉપરના બાળકો માટે કે મોટી ઉંમરના લોકો માટે ઓડિયોગ્રામ કહેવાય કે જે પ્યોર ટોન ઓડિયોમેટ્રી હોય, એ એ ઓડિયોમીટર બી અમે યુઝ કરતા હોઈએ કે એનાથી પણ એ જ વસ્તુ થાય કે કેટલા ટકા બહેરાશ છે, કયા કાનમાં બહેરાશ છે અને કયા કારણોસર બહેરાશ છે, એ બધું જાણી શકાય.
હમ હમ અને કયા કયા એવા લક્ષણો હોય છે કે જેના થકી લોકોએ સાવચેત રહેવું પડે કે ભાઈ હવે તેમને આ પ્રકારની સમસ્યાનો કદાચ તે ભોગ બની શકે છે? એટલે કે એવા જે શરૂઆતી જે લક્ષણો હોય છે કે જેને કારણે લોકોને બહેરાશની સમસ્યા થઈ શકે છે, તો એવા લક્ષણો વિશે વાત કરશો કે લક્ષણો હોય તો જેનાથી સાવચેત રહેવાની જરૂર છે.
લક્ષણોમાં જોવા જઈએ તો અ એવું કહી શકાય કે તમારે ટીવી બહુ મોટા અવાજે જોવું પડે, તમારે સામેવાળાની વાતનું પુનરાવર્તન કરવું પડે, બાળકોનો અવાજ સાંભળવામાં તકલીફ પડે, કે બે વખત પૂછવું પડે કે શું કીધું, અથવા તો સંભળાય ખરું પણ સમજાય નહીં, એના જેવા ભળતા શબ્દો સમજાય, ફોન સાંભળવામાં તકલીફ પડે, બધા ભેગા થઈને વાત કરતા હોય એ સાંભળવામાં તકલીફ પડે, કે કોઈ દૂરથી અવાજ આવતો હોય એ સાંભળવામાં તકલીફ પડે. એટલે અવાજ આવે પણ ભળતા અવાજો સંભળાય, એટલે તમારે ગેસ કરવું પડે કે આવું જ બોલ્યા હશે, પણ દરેક વખતે સાચું ના પણ હોય. પણ એવું થાય કે આવું બધું જયારે તમને થવા લાગે ત્યારે સમજવું જોઈએ કે આ બહેરાશના લક્ષણો છે, આપણે તુરંત જ કોઈ નિષ્ણાતનો સંપર્ક કરવો જોઈએ.
હમ. બિલકુલ. અને નુકસાન પામેલા જે ઇનર ઇયર હિયરિંગ સેલ્સ છે, શું તે બીજી વાર લાગે કે તે જનરેટ થઈ શકે કે પછી કોઈ પણ એવા પ્રકારની શક્યતા નથી રહેતી?
ના, એક વખત ઇનર ઇનર ઇયરના હેર સેલ્સ જો ડેમેજ થઈ જાય તો ફરી વખત ના થઈ શકે એ ચાલુ. એના માટે પછી તમારે બહારથી જ ઉપયોગ કરવો પડે, કોક્લિયર ઇમ્પ્લાન્ટ કે હિયરિંગ એડ્સનો ઉપયોગ કરીને આપણે એને ફરીવાર ચાલુ કરી શકાય, પણ એ જે મરી ગયેલા સેલ્સ છે એ ફરીવાર ક્યારેય ના થાય.
હમ. હમ. જી, તમે હિયરિંગ એડ્સનો નામનો ઉલ્લેખ કર્યો, એ શું હોય છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવતો હોય છે?
હિયરિંગ એડ્સ છે એ જે બહેરાશ આવેલી જે વ્યક્તિ હોય એની બહેરાશના પ્રમાણે એનો ઓડિયોગ્રામ, મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે કે એનો ઓડિયોગ્રામ કરીએ અને એ ઓડિયોગ્રામ પ્રમાણે હિયરિંગ એડને ડિજિટલી આપણે સેટ કરતા હોઈએ છીએ સોફ્ટવેર દ્વારા, કે એનાથી પેશન્ટને જેટલી બહેરાશ છે એ જ પ્રમાણે એને જેટલું સંભળાય છે એનું નહીં પણ જે નથી સંભળાતું એટલું જ કવરઅપ થાય, અને એ પ્રમાણે એ એડ્સ આવતા હોય છે કે જે કાનમાં મૂકી એ ડિવાઇસ આવતા હોય છે, એ કાનમાં મૂકી અને આપણે એમને સાંભળવા માટે મદદ કરી શકીએ.
બિલકુલ. રુચિજી, ઇયરફોન હેડફોનમાં જે મેગ્નેટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તે કેટલું નુકસાનકારક છે, એટલે કે એનાથી મેગ્નેટિક રેડિયેશનને છે તેને લીધે કેટલું નુકસાન પહોંચતું હોય છે?
હા, એ આપણે આગળ વાત કરીએ જ રીતે કે જે મેગ્નેટ ને એ બધું હોય છે એ રેડિયેશન આવતું હોય છે, એટલે તમારી ઇનર હેર સેલ્સને જ નુકસાન થાય એમાં પણ, અને એના કારણે બહેરાશ આવતી હોય છે.
હમ. હમ.
એટલે લોંગ ટર્મ હેડફોન્સનો ઉપયોગ તો હંમેશ માટે ટાળવો જ જોઈએ. દિવસનું મેક્સિમમ વીસથી ત્રીસ મિનિટ, એનાથી વધારે ના જ ઉપયોગ કરાય.
હમ. આપણે વાત કરી કે ઇયરફોન હેડફોન એને કારણે આ સમસ્યા થતી હોય છે, બરોબર? પરંતુ એવા વ્યક્તિઓ કે જે ખરેખર દર તેમનો જેવો પ્લાન અત્યારે જોઈએ તો મોટાભાગે કોન્સર્ટનું કલ્ચર વધારે જોવા મળે છે કે લાઉડ સ્પીકર હોય છે ત્યાં આગળ લોકો જતા હોય છે, પાર્ટી કરતા હોય છે, એટલે આ પ્રકારનું જે અત્યારનું ચલણ વધી ગયું છે, શું તેના કારણે પણ આ પ્રકારે બહેરાશની સમસ્યા આવી શકે?
એના કારણે બી ઘણી વખત ટેમ્પરરી હિયરિંગ લોસ થાય અથવા તો પરમેનન્ટ હિયરિંગ લોસ બી થઈ શકે. તમે જે કોન્સર્ટ કીધું કે પછી જે લોકો અવાજવાળી જગ્યાએ કામ કરે છે કાયમ માટે, જેમ કે ફેક્ટરીમાં વર્કર્સ હોય કે ફેક્ટરીમાં કામ કરતા હોય, કે ટેલર્સ હોય, ટ્રાફિક પોલીસ હોય, જે લોકો હંમેશા અવાજ માટે જ અવાજવાળી જગ્યાએ જ કામ કરે છે, એ બધાએ ઇયરમફ્સ વાપરવા જરૂરી છે. કેમ કે એ ઇયરમફ વાપરવાથી જે બહારનો બે જે એન્વાયરમેન્ટલ નોઈસ છે એ ઘણો બધો આપણે ઓછો કરી શકાય અને કાનને ડેમેજ થતું બચાવી શકાય છે. અને સેમ વસ્તુ કોન્સર્ટમાં બી, કે તમે કોન્સર્ટમાં જાઓ તો ઇયર મફ્સ પહેરીને જાઓ, અથવા તો એવા ઈયર મોલ્ડ્સ બી આવે છે કે જે થોડાક થોડાક ડેસિબલ સુધીના એ વોઇસ અટેન્યુએશન કરતા હોય, એટલે તમારે જે કાનને ડેમેજ થતું હોય એને ઓછું કરી શકાય.
બિલકુલ. રુચિજી, એવા લોકો માટે શું કહેશો કે જે આ પ્રકારના લક્ષણો જો તેમનામાં દેખાતા હોય કે તેમને બહેરાશની સમસ્યાથી તેઓ પીડિત છે, પરંતુ તે સતત અવગણતા હોય છે, કારણ કે અત્યારે જોઈએ તો લોકો સારા દેખાવા કે પછી એવી રીતે પણ ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ કોઈ જો તે એવી રીતે ઇયર નો ઉપયોગ કરશે તો લોકો શું સમજશે, પરંતુ આવી પ્રકારની સમસ્યાનું અવગણના કરવી તે કેટલું જોખમી સાબિત થઈ શકે?
એટલે એ છે કે હજી આપણે ત્યાં ઇન્ડિયામાં એટલું બધું એક્સેપ્ટન્સ નથી જેટલું ફોરેન કન્ટ્રીઝમાં હિયરિંગ લોસ માટેનું એક્સેપ્ટન્સ છે, કે દેખાવ બહુ જ અગત્યનો થઈ જાય છે કે કોઈને ખબર પડશે કે આને સંભળાતું નથી તો શું માનશે, મને નોકરીમાંથી કાઢી મૂકશે, કે સોશિયલ સ્ટિગ્મા આવી જશે કે આને બહેરાશ છે તો એને આગળ કશું નહીં થાય, એવું બધું જોવા મળે છે. અને એના કારણે એ લોકો અવોઇડ કરતા હોય ને પછી તકલીફ ઘણી બધી વધી જાય, પછી તો ના છૂટકે એ લોકોને એની ટ્રીટમેન્ટ કરવી જ પડતી હોય છે. પણ એટલું સારું છે કે અત્યારના ઘણા બધા એવા હિયરિંગ એડ્સ બી આવે છે કે જે ના દેખાય તમે કાનમાં પહેર્યા હોય તો, કે જેમ કે કોઈ યંગ ઉંમરવાળાને હોય, નાની ઉંમરવાળાને બહેરાશ આવી ગઈ હોય ને એને એવું હોય કે ભાઈ મારે નથી જ દેખાવા દેવું, તો બી એવા બી એટલા બધા સરસ હિયરિંગ એડ્સ આવે છે કે ના દેખાય, તમે પહેર્યું હોય કાનમાં તો ખબર પણ ના પડે.
હમ. જી. હમ. હમ. અને જ્યારે આ પ્રકારની આપણે સમસ્યાની વાત કરતા હોઈએ છીએ, નિરાકરણની વાત કરતા હોઈએ છીએ, ત્યારે જાગૃતિમાં આમાં જાગૃતિ લાવવી પણ જરૂરી છે, કારણ કે જે પણ લોકોમાં જાગૃતિનો અભાવ છે તેમને પણ લાંબા ગાળા સમય માટે પણ નુકસાન થઈ શકે છે અને એટલા જ માટે લોકોએ સાવચેત રહેવાની પણ જરૂર પડતી હોય છે. ત્યારે ખાસ જ્યારે આ પ્રકારના ઉપકરણો જે ખરેખર વિકસાવવામાં આવ્યા છે કે જેમને બહેરાશની સમસ્યાથી તેઓ પીડિત છે તેમના માટે જે કઈ રીતે આ ઉપકરણ તૈયાર કરવામાં આવતા હોય છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે કઈ રીતે સમજાવવામાં આવતું હોય છે?
અમે લોકો અમારે ત્યાં મારા ક્લિનિકમાં જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે અમે લોકો એ લોકોને જેટલે જે બી પેશન્ટને હિયરિંગ એડની જરૂર હોય એને અમે સૌપ્રથમ ઓડિયોગ્રામ કરીએ. ઓડિયોગ્રામ પરથી એમને કઈ ટાઈપના હિયરિંગ એડ એમને સુટેબલ છે એ બતાવીએ. એ પ્રમાણે એમનું એમને જે પણ સુટેબલ હોય એમના જે પણ એમની જરૂરિયાત પ્રમાણે, એમની ડેલી રૂટીન પ્રમાણે, એમની ઉંમર પ્રમાણે જેટલી બી જરૂરિયાત હોય એ પ્રમાણે અમે હિયરિંગ એડ એમને ફિટ કરીએ છીએ. સોફ્ટવેરથી હિયરિંગ એડ ફિટ થાય, એ ફિટ થાય પછી એમને જે પણ અવાજ નાનો મોટો કે જે કંઈ પણ તકલીફ હોય અમે એનું નિરાકરણ કરીએ. અને પછી એ મશીનને કેવી રીતે પહેરવું વાપરવું, સાચવવું, સાફ કરવું, એ બધા વિશે અમે એક આખું એક કલાકનું ટ્રેનિંગ સેશન રાખીએ છીએ.
હમ. હમ
એ દરેક ઇન્ડિવિજ્યુઅલ પેશન્ટને એ વસ્તુ અમે શીખવાડીએ છીએ. અને એમ છતાં પણ અમારી એક youtube ચેનલ છે પાછી, એટલે એ youtube ચેનલ પર બી અમે આ બધી વિડીયો અપલોડ કરેલી છે કે તમે કદાચ બી અત્યારે આવ્યા અને તમે સમજી લીધું પણ પછી ભૂલી ગયા કે આ કેવી રીતે વાપરવું, સાચવવું, અમને નથી આવડતું, તો એ લોકો એ અમે વિડીયોઝ બી મોકલીએ છીએ, એટલે એનાથી એ લોકો શીખી શકે.
હમ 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 જી રુચિજી, જે જે બાળકોને નાનપણથી જ જો આ પ્રકારની સમસ્યા છે તો તે લોકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરી દેવામાં આવતી હોય છે કે જેને કારણે આ સમસ્યાનું નિરાકરણ. આ સર્જરી શું હોય છે અને તે કેટલી ઉપયોગી નીવડતી હોય છે?
કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી જે છે એ સૌથી વધારે જે જન્મજાત બહેરાશ હોય એ લોકો એ બાળકોમાં વધારે ઉપયોગી થતી હોય છે, અને એમાં બને એટલું જેટલું જલ્દી તમે ઓપરેશન કરાવો તો એના રિઝલ્ટ આવવાના ખૂબ સારા ચાન્સીસ છે.
હમ
કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરીમાં કેવું છે કે પેશન્ટનું કે બાળકનું કોક્લિયા જ રિમૂવ કરીને બહારથી આપણે નવું કોક્લિયા ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ છીએ, અને એનાથી રિઝલ્ટ એટલા બધા સારા હોય છે કે એ બાળક આપણી જેમ જ નોર્મલ માણસની જેમ બોલતા અને સાંભળતા પણ શીખી શકે.
હમ
જો ઓપરેશન થયા પછી એ સારું સ્પીચ થેરાપી લે, રિહેબિલિટેશન વર્ક કરે, તો બહુ સરસ એના રિઝલ્ટ આવતા હોય છે.
અને આ બહેરાશની જે સમસ્યા છે તેની સૌથી વધારે ગંભીર આડઅસર કઈ કહી શકાય કે જે સતત આવી રીતે ઇયરફોનનો ઉપયોગ કરે છે, મોટા અવાજમાં ગીત સાંભળવાનું પસંદ કરે છે, લાઉડ સ્પીકરનો ઉપયોગ કરે છે, તેમને કઈ કઈ એવી મહત્વની આડઅસરો છે કે જે ધ્યાનમાં દેવા જેવી છે કે જેને કારણે તેમને અન્ય નુકસાન પણ થઈ શકે છે?
બહેરાશની આડઅસરોમાં જોવા જઈએ તો એક તો સૌથી પહેલા કે તમે કઈ પણ જગ્યાએ કામ કરતા હોવ કે ક્યાં બી સામાજિક જગ્યાએ જતા હોવ તો તમને સંભળાય નહીં એટલે તમે જવાબ ના આપો. હવે જવાબ ના આપો એટલે લોકોને જોઈને તો ખબર નથી પડતી કે આ માણસને બહેરાશ છે, પણ તમે જવાબ ના આપો એટલે એમ થાય કે કા આ માણસમાં એને સમજણ નથી પડતી વાતમાં, કે આપણી વાતને ઇગ્નોર કરે છે, એટલે એવા બધા થોડાક પ્રશ્નો ઊભા થાય એ સમાજમાં થાય.
હમ હમ
બીજી વસ્તુ કે પોતાનું પોતાનો કોન્ફિડન્સ ઓછો થઈ જાય, પોતાને સમજીને સમજવાની શક્તિ ઓછી થઈ જાય. અને ઘણી વખત મોટી ઉંમરના લોકોને તો આમાં એ લોકોને જે ડેમેન્શિયા કહેવાય એની પણ અસરો વધારે જોવા મળતી હોય છે.
હમ
બેલેન્સ પણ તમારું બગડી શકે, એ બધું થઈ શકે જો તમે બહેરાશને અવગણો અને એને ટ્રીટ ના કરો તો.
જી. અને એવું થઈ શકે કે બાળકોમાં જયારે આ પ્રકારની સમસ્યા હોય તો તે કદાચ આગળ જતા ડિપ્રેશનનો પણ ભોગ બન્યા, જો બહેરાશની તેમને સમસ્યા હોય તો એવા પ્રકારની.
હા હા હા, ડિપ્રેશનનો ભોગ તો બનતા જ હોય છે. મેં તમને કીધું કે જે સોશિયલ સ્ટીગમાં આવી જાય કે કોન્ફિડન્સ લેવલ ઓછો થઈ જાય કે હું કોઈ સામેવાળી વ્યક્તિ બોલશે એનો જવાબ નહીં આપી શકું, અને એના કારણે એ લોકો એ બધું ટાળવા માંડે કે એમ થાય કે ના, મારે સાંભળવું જ નથી, મારે જવાબ જ નથી આપવો, એટલે મને ના કહેશો, એવું બધું કરવા માંડે.
હમ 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 હમ
ધીરે ધીરે એ લોકો એકલતા અનુભવે અને એકલતા અનુભવે એટલે ડિપ્રેશનમાં સરી શકે છે.
બિલકુલ. અને આવા પ્રકારે જ્યારે બાળકોમાં આવી રીતે બહેરાશની સમસ્યાને કારણે તેઓ ડિપ્રેશનમાં આવી જાય છે, તણાવમાં આવી જાય છે, ત્યારે તે લોકોને કઈ રીતે બહાર લાવવા જોઈએ, કઈ રીતે તેમને સમજાવવું જોઈએ કે કોઈ પણ જે આપણે ઇલેક્ટ્રિક ઉપકરણો છે તેનાથી દૂર રહેવું જોઈએ અને સાથે સાથે જો તેમને આ પ્રકારની સમસ્યા છે તો ડોક્ટરની પણ સલાહ લઈને એ જે ઉપકરણ છે કે જેના થકી તેઓ વ્યવસ્થિત સાંભળી શકે તેના માટે શું કરવું જોઈએ?
સૌ પ્રથમ તો આપણે એવી જનજાગૃતિ જેવું પણ કરવું જોઈએ કે જેનાથી બાળકોને બહેરાશ આવે જ નહીં. બહેરાશ આવે જ નહીં તો આ બધા પ્રશ્નો બી ઓછા થઈ જાય.
હમ.
પણ જો કદાચ કોઈ કારણસર આવી ગઈ છે તો એ લોકોને અમે એવું કરતા હોઈએ છીએ કે જે એની ઉંમરના બીજા લોકો છે, જે કે જે લોકો આવી રીતે ઓલરેડી હિયરિંગ એડ યુઝર્સ છે, કે જે લોકો ઓલરેડી એમની જિંદગી બદલી ચૂક્યા છે બહેરાશ આવ્યા પછી પણ, એવા લોકોને અમે મળાઈએ છીએ, એ લોકોનું કાઉન્સેલિંગ કરીએ છીએ, પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરીએ છીએ કે એવું નથી કે બહેરાશ આવી એટલે જિંદગી પતી ગઈ છે, કે તમે આગળ કશું ના કરી શકો, બધું જ કરી શકો.
જી. હમ. હમ.
ને એવા બધા લોકોને પણ અમે મળાવીએ કે એ લોકોને જુસ્સો આવે કે ના, અમારી જિંદગી નથી ખતમ થઈ, અમે હજી પણ કરી શકીશું.
જી, ચોક્કસથી રુચિજી. અને આપે આ ચર્ચામાં જે આજે મહત્વપૂર્ણ વાતો કરી અને જે મહત્વપૂર્ણ ડિસ્કશન આ રહ્યું, કારણ કે એમાં મહત્વપૂર્ણ એટલે કહી શકાય કે અત્યારના લોકોમાં પણ, અને ખાસ આપણે જે વાત કરી કે લોકોમાં અત્યારે યુવા વર્ગ જોઈએ તો તેમને જો આ પ્રકારની સમસ્યા હોય તો તે ડરતા હોય છે જતા માટે, કારણ કે કોઈ શું વિચારશે, તે જઈને આ સમસ્યાનું અવગણના કરે છે અને એ અવગણના આગળ ખૂબ જ ગંભીર રૂપ ધારણ કરતી હોય છે. માટે જે પણ લોકોને આ પ્રકારની સમસ્યા હોય, લોકો જાગૃત થાય તે આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો જે રીતે આજની આ ચર્ચામાં આપણે વાત કરી કે લોકોમાં બહેરાશની સમસ્યા વધી રહી છે અને ખાસ કરીને આજની યુવા પેઢીમાં, એ સમય દૂર નથી કે જ્યારે ડબ્લ્યુએચઓનો આ રિપોર્ટ કહેવામાં આવી રહ્યો છે કે બે હજાર પચાસ સુધીમાં સો કરોડથી વધુ લોકો બહેરાશની સમસ્યાથી પીડાશે. હવે આ જે આંક વધી રહ્યો છે, આ આંકને કંટ્રોલમાં ત્યારે જ લાવી શકાશે, અંકુશમાં ત્યારે જ લાવી શકાશે જ્યારે ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ તેની મર્યાદામાં કરવામાં આવે, માપમાં કરવામાં આવે અને જે વોલ્યુમથી સાંભળવાના જે ડેસિબલ નક્કી કરવામાં આવ્યા છે તેનાથી સાંભળવામાં આવે તો આ પ્રકારની સમસ્યાનું પણ નિરાકરણ લાવી શકાય છે. અને જો કદાચ શરૂઆતી લક્ષણ કોઈનામાં બહેરાશના જોવા મળે છે તો કોઈપણ વસ્તુના આંચકાટ વગર તે ડૉક્ટરનો સંપર્ક કરે, ઈએનટીનો સંપર્ક કરે, ઓડિયોલોજિસ્ટનો સંપર્ક કરે કે જેનાથી તેમની આ સમસ્યાનું નિરાકરણ પણ લાવી શકાય. કરંટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.